સુભાષ અને સલોનીના લગ્ન થયાને લગભગ 20 વર્ષ વીતી ચૂક્યા હતા. બંને પોતાનું લગ્ન જીવન સુખેથી જીવી રહ્યા હતા. સંતાનમાં તેઓને એક દીકરો અને દીકરી પણ હતા, જે બંને પોતાનો અભ્યાસ કરી રહ્યા હતા. દીકરા દીકરી મોટા અભ્યાસ અર્થે બહાર ગામ ભણવા ગયા હોવાથી છેલ્લા 3 વર્ષથી સુભાષ અને સલોની તેના માતા પિતા સાથે ઘરમાં એકલા જ રહેતા હતા. આજે તેઓના લગ્નની 21મી વર્ષગાંઠ હતી. લગ્નને 20 વર્ષ પૂરા થઈ ગયા હતા, એટલા માટે પત્નીના આ એનિવર્સરીના સેલિબ્રેશનને કંઈક ખાસ બનાવવા માંગતી હતી, જે જીવનભર યાદ રહી જાય. તેણે અચાનક મનમાં કંઈક વિચાર સ્ફુર્યો અને હજુ તો પતિ નાહી ધોઈને તૈયાર થઈને ઓફિસે જવા જ નીકળતા હતા કે તરત જ ઘરની બહાર હિંચકા પર બેસી રહેલી સલોનીએ બૂમ પાડી, "એ, તમને કહું છું, જરા અહીંયા આવો ને 5 મિનિટ." દરરોજના રૂટીન પ્રમાણે સુભાષ જ્યારે પણ ઓફિસ જવા માટે નીકળે ત્યારે તેની પત્ની સલોની તેની માટે ટિફિન લઈને મેઇન ગેટ સુધી મૂકવા આવતી. પરંતુ આજે પતિને બોલાવ્યા એટલે સુભાષ વિચારમાં પડી ગયો કે શું કામ હશે. ત્યાં જઈને બંને લોકો હિંચકા પર બેઠા અને પત્નીએ વાત શરૂ કરી. તેને કહ્યું, આજે આપણા લગ્નને 21 વર્ષ પૂરા થઈ ગયા. મારે આજે તમને એક વાત કરવી છે. સુભાષે પૂછ્યું, બોલો બોલો, શું હતું? આજે ટિફિન નથી બનાવ્યું કે શું? થોડી રમૂજ કરી. સલોનીએ કહ્યું, ના, એવું કંઈ નથી, ટિફિન તો બનાવ્યું જ છે, આ રહ્યું ટિફિન. એમ કહી બાજુમાંથી ટિફિન આપી. પછી પોતાની વાત આગળ વધારતા કહ્યું કે હું આટલા વર્ષોથી તમારી સાથે રહું છું, આજે મારે તમને એક વાત કહેવી છે. એમ કહીને એક ખાલી કાગળ આપ્યો અને કહ્યું, તમે આજે સાંજે ઘરે આવો ત્યારે આ કાગળની ચિઠ્ઠી ઉપર મારી 5 ખામી લખીને આપજો અને એવી ખામી લખજો કે જે સુધારીને હું અત્યારે છું તેના કરતાં પણ વધારે સારી પત્ની બની શકું. સુભાષ આ સાંભળીને પહેલાં તો ચોંકી ગયો. એનિવર્સરીના દિવસની એને પણ ખબર હતી, પરંતુ આવી અજીબ ડિમાન્ડ સાંભળીને તે પણ વિચારમાં પડી ગયો અને ઓફિસ જવા ટિફિન લઈને નીકળી ગયો.
કારમાં બેઠા બેઠા રસ્તામાં તેને આ જ વિચાર આવી રહ્યો હતો કે તેની પાસે તો તેની પત્નીની ઘણી બધી એવી ખામીની જાણ હશે જેમાં સુધારાની પણ જરૂર હશે. પરંતુ બીજી જ ક્ષણે એ પણ વિચારવા લાગ્યો કે તેની પત્નીમાં ભલે કદાચ 5 જ ખામી હોય, પરંતુ જો તેની પત્ની લિસ્ટ બનાવવા બેસે તો સુભાષમાં પણ કદાચ 50 ખામી નીકળી શકે છે, જેમાં તેને પણ સુધારવાની જરૂર હતી. તે આવું જ વિચારી રહ્યો હતો કે હવે મારે શું કરવું, તે કશું સમજ પડતી નથી. અને ઓફિસ થોડા જ સમયમાં આવી ગઈ. ઓફિસે પહોંચ્યા પછી તે આખો દિવસ કામમાં રહ્યો અને રોજની જેમ જ વ્યસ્તતાના કારણે તેનો આખો દિવસ ક્યાં જતો રહ્યો તેની ખબર જ ન રહી. દિવસના અંતે તો એ પણ ભૂલી ગયો કે તેને ચિઠ્ઠીમાં ખામી લખવા જણાવ્યું હતું. તે રાત્રે ઘરે ગયો અને અચાનક સલોનીને જોઈને તેને યાદ આવ્યું કે તેને ખામી લખવા માટે ચિઠ્ઠી આપી હતી. અને પત્નીએ પણ તરત જ સવાલ પૂછ્યો કે તમે ચિઠ્ઠીમાં લખીને આવ્યા? ત્યારે તરત જ સુભાષે જવાબ આપ્યો અને કહ્યું કે મારે તારી ખામીઓ વિશે વધારે વિચારવું પડે તેમ છે, એટલે હું તને આ ચિઠ્ઠી કાલે સવારે ઓફિસ જઈને મોકલાવી આપીશ. પતિએ તરત જ ફરી પાછું પૂછ્યું, અરે એ સાઈડમાં મૂકી દે, મને એ કહે કે આજે તે શું બનાવ્યું છે જમવામાં? આપણી એનિવર્સરી છે તો કંઈક નવીન બનાવ્યું છે ને? પત્નીએ તરત જ કિચનમાં જઈને ડાઇનિંગ ટેબલ ઉપર રહેલી બધી જ વસ્તુઓ બતાવી. પંજાબી શાક, સુભાષને ભાવતી મીઠાઈ તેમજ તેને અત્યંત વહાલી એવી દાલ ફ્રાય વગેરે પડ્યું હતું. તરત જ સુભાષ ફ્રેશ થઈને જમવા માટે બેસી ગયો. બંને સાથે ભોજન લીધું. ભોજન લેવાની ખૂબ જ મજા આવી ગઈ, કારણ કે આજે ઘણા દિવસે સુભાષે તેની મનપસંદ વાનગીઓ જમી હતી. બીજા દિવસે સવારે તૈયાર થઈને સુભાષ ઓફિસ જવા માટે નીકળ્યા અને તેને તરત જ પેલી ચિઠ્ઠી મગજમાં આવ્યા. રસ્તામાં એક ફૂલની દુકાન આવતી, જ્યાંથી કાયમ તેઓ ફૂલ મંગાવતા. એ દુકાન પર ઊભા રહીને સુભાષભાઈએ એક અત્યંત સુંદર બુકે પસંદ કર્યો. ત્યાર પછી તેની અંદર થોડા ફેરફાર કરાવીને ઘણા બધા ગુલાબ ઉમેરી દીધા, કારણ કે તેની પત્નીને ગુલાબ અત્યંત પ્રિય હતા.
સાથે જ એ જ ચિઠ્ઠી મૂકી દીધી જે ચિઠ્ઠી તેની પત્નીએ આપી હતી, અને એ ચિઠ્ઠીમાં લખ્યું હતું કે મેં તારી ખામીઓ શોધવા માટે ઘણી બધી કોશિશ કરી, પરંતુ મને તારી 5 ખામી મળી નથી જેમાં સુધારવાની જરૂર હોય. તું મને જેવી છે તેવી જ સારી લાગે છે. આટલું લખીને પુલવાળાને પોતાના ઘરનું એડ્રેસ આપીને ઘરે આ બુકે મોકલાવી આપી. ત્યારબાદ પત્નીની પ્રતિક્રિયા શું હશે તે જાણવા માટે ઓફિસના કામમાં વ્યસ્ત હોવા છતાં પણ એક ફોન પણ ન કર્યો, કારણ કે તે રૂબરૂમાં જોવા ઈચ્છતો હતો કે તેની પત્નીની શું પ્રતિક્રિયા છે. સાંજે જ્યારે ઓફિસથી પાછો આવ્યો ત્યારે સુભાષે જોયું કે સલોની દરવાજા પાસે જ ઊભી રહીને તેની રાહ જોઈ રહી હતી. દરવાજો ખોલ્યો કે તરત જ તે તેની પત્નીના ચહેરા ઉપર ખુશી જોવા ઈચ્છતો હતો, પરંતુ સલોનીના આંખમાં આંસુ આવી ગયા. હરખના આંસુ એ તેના જીવનની મીઠાશ પહેલાં કરતાં પણ વધારે કરી નાખી એ કહેવાની હવે જરૂર હતી નહીં. સુભાષ અત્યંત ખુશ હતો કે પત્નીએ આગ્રહ કર્યો હોવા છતાં પણ તેને તેની ખામીઓનું લિસ્ટ નહોતું બનાવી અને તરત જ વિચારવા લાગ્યો કે કોઈ કોઈ વખત લડાઈ જ્યારે પોતાના સાથે હોય તો હારી પણ જવું એ જરૂરી છે. લગ્નના આટલા વર્ષો પછી સુભાષ હવે એ સમજી ગયો હતો કે લાઈફ પાર્ટનર એ શું વસ્તુ છે તે સમજવા માટે ઘડપણની રાહ જોવાની જરૂર નથી. જીવનમાં દરેક લોકોએ આ હુન્નર અપનાવવું જોઈએ. આપણા પાર્ટનરની પ્રશંસા કરવામાં ક્યારેય કંજૂસી ન કરવી અને આલોચના કરવાથી હંમેશા દૂર રહેવામાં જ સમજદારી છે. અને આજે લગ્નના 20 વર્ષ પછી પણ આ કપલ જાણે નવયુગલ હોય એમ ખુશ થઈ રહ્યું હતું. નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. રાધે રાધે.